હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગરમા ગરમ એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવો ઘઉંના લોટનો શીરો, જેને Kada Prasad પણ કહેવામાં આવે છે. તો પરફેક્ટ માપ સાથે ફક્ત દસ જ મિનિટમાં બની જતો આ શીરો આજે આપણે ખાંડની જગ્યાએ ગોળથી બનાવીશું, જે સ્વાદમાં પણ સરસ બને છે અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એટલો સરસ પોચો બને છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો એકદમ સરળ રીતે ગુજરાતી સ્ટાઇલથી ઘઉંના લોટનો શીરો બનાવવાનું શરૂ કરીએ. તો એકદમ સરસ દાણેદાર અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવો પોચો અને હેલ્ધી શીરો બનાવવા માટે આપણે ગોળ, ઘી અને લોટનું માપ જોઈ લઈએ. તો એના માટે અત્યારે મેં થ્રી ફોર્થ કપ એટલે કે પોણો કપ ભરીને ઘઉંનો જે રોટલી કરવા માટે ઝીણો લોટ લઈએ છીએ એ લીધો છે. સાથે શીરાને દાણેદાર બનાવવા માટે વન ફોર્થ કપ જેટલો મેં ઝીણો સોજી લીધો છે. તમારી પાસે જો કરકરો લોટ હોય તો સોજી નહીં લેવાનો. એક કપ કે વાડકીના માપથી તમારે કરકરો ઘઉંનો લોટ લઈ લેવાનો. તો જે વાડકીથી તમે ઘઉંનો લોટ લો ને એ જ વાડકીથી તમારે ગોળ અને એ જ વાડકીના માપ પ્રમાણે ઘી લેવાનું છે. હવે શીરો બનાવવા માટે આપણે પાણીને ગરમ કરવાનું છે. તો જે વાડકી કે કપથી આપણે લોટનું માપ લીધું હોય એ જ વાડકી કે કપથી બે ગણું આપણે પાણી ઉમેરવાનું છે. તો અહીં એક વાડકી મેં લોટ લીધો છે, તો એના માટે બે વાડકી પાણી ગરમ કરીશું. સાથે જ એમાં એક વાડકી જેટલો ગોળ પણ ઉમેરી દઈશું. શીરામાં આપણે ગરમ પાણી ઉમેરવાનું છે. તો ગરમ પાણીમાં આપણે ગોળ ઉમેરી દઈશું એટલે ગોળ ઓગળી જશે અને જ્યારે તમે શીરો બનાવશો ને ત્યારે ગોળના બિલકુલ ગાંઠા નહીં રહે. તો પાણીને આપણે સારી રીતે ગરમ કરી લઈશું અને ગોળને ઓગાળી લઈશું. આ પાણીને આપણે વધારે પડતું નથી ઉકાળવાનું. પાણી આ રીતે થોડું ઉકળી જાય અને ગોળ એકદમ સરસ ઓગળી જાય એટલે આ પાણીને આપણે ગળણીથી ગાળી લેવાનું છે, જેથી ગોળમાં જો કોઈ કચરો રહી ગયો હોય તો એ નીકળી જાય. શીરામાં આપણે ગરમ પાણી ઉમેરવાનું છે. તો પાણી ગરમ રહે એના માટે આપણે ઢાંકીને પાણીને સાઈડ પર મૂકી દઈશું. હવે શીરો બનાવવા માટે ગેસ ઓન કરી એક જાડા તળિયાવાળી કઢાઈમાં આપણે જે એક વાડકી ઘી લીધું છે એ ઉમેરી દઈશું. અને હવે ઘી થોડું ગરમ થાય એટલે બે ટેબલ સ્પૂન જેટલા કાજુ અને બે ટેબલ સ્પૂન જેટલી બદામના ટુકડા કર્યા છે. એ બંને વસ્તુને આપણે ઘીમાં આ રીતે થોડી સાંતળી લેવાની છે. ડ્રાયફ્રૂટ્સ ઉમેરવા ટોટલી ઓપ્શનલ છે, તમને જો ના ભાવે તો નહીં ઉમેરવાના. હવે ડ્રાયફ્રૂટ્સનો હલકો એવો કલર ચેન્જ થાય અને થોડા ક્રન્ચી થાય એટલે ઘીમાંથી આપણે એને બહાર કાઢી લઈશું. અને હવે એ જ ઘીમાં આપણે જે થ્રી ફોર્થ કપ એટલે પોણી વાડકી જે ઘઉંનો લોટ લીધો છે એ ઉમેરી દઈશું. સાથે જ વન ફોર્થ કપ જેટલો ઝીણો સોજી પણ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને ઘી સાથે લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. શીરો બનાવવા માટે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની. ગેસની હાઈ ફ્લેમ પર શીરો શેકવાથી કલર તો આવી જશે પણ અંદરથી કાચો રહેશે. તો શીરો બનાવવાની આખી પ્રોસેસ તમારે ગેસની સ્લો ફ્લેમ પર જ કરવાની. સ્લો ફ્લેમ પર લોટ તમારો જેટલો શેકાશે ને એટલો જ શીરો તમારો એકદમ સરસ બનશે.
લો ફ્લેમ પર આ રીતે ચલાવતા ચલાવતા આછો બદામી કલર આવે ત્યાં સુધી તમારે લોટને શેકી લેવાનો. લોટને પરફેક્ટ શેકાતા આઠથી નવ મિનિટ જેટલો સમય થશે. લોટ શેકવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની. આઠેક મિનિટ જેટલો સમય થઈ ગયો અને તમે જોઈ શકો છો લોટનો કલર પહેલાં કરતાં ઘણો ડાર્ક થઈ ગયો અને લોટ શેકતી વખતે તમને ખ્યાલ આવી જ જશે કે લોટ પહેલાં કરતાં ઘણો હલકો થઈ ગયો. તો લોટ આપણો પરફેક્ટ શેકાઈ ગયો છે. હવે આપણે જે ગોળવાળું પાણી કર્યું છે એ પાણી ઉમેરવાનું છે, પણ એકસાથે નથી ઉમેરવાનું. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું, મિક્સ કરતા જઈશું અને ત્યાર પછી ફરી થોડું થોડું પાણી ઉમેરીશું. બધું પાણી એકસાથે નથી ઉમેરી દેવાનું. લોટ પણ ગરમ છે અને ગોળવાળું પાણી પણ ગરમ છે, એટલે વરાળ હાથ પર ના દાજી જવાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીં તમે જોઈ શકો છો ચારથી પાંચ બેચમાં મેં થોડું થોડું કરીને બધું જ પાણી ઉમેરી દીધું. મિક્સ કરી લઈશું બરાબર. અત્યારે તમને પાણીની ક્વોન્ટિટી વધારે લાગશે, પણ ધીરે ધીરે લોટ બધું જ પાણી એબ્ઝોર્વ કરી લેશે. આ રીતે સતત ચલાવતા ચલાવતા લોટે બધું જ પાણી એબ્ઝોર્વ કરી લીધું છે અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે ઘઉંના લોટનો શીરો બનીને તૈયાર થઈ ગયો. હવે શીરાને ફ્લેવરફુલ બનાવવા માટે એમાં એક ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને ઘીમાં રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી દઈએ. હવે હલકા હાથે આ બંને વસ્તુને શીરામાં સારી રીતે મિક્સ કરી દઈએ અને તમે જોઈ શકો છો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો દાણેદાર અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવો સોફ્ટ ઘઉંના લોટનો શીરો બનીને બિલકુલ તૈયાર છે. એકાદ મિનિટ આ રીતે શેક્યા પછી તમે જોઈ શકો છો સાઇડ્સ પરથી આ રીતે ઘી સેપરેટ થાય એટલે ગેસને બંધ કરી દઈશું અને ગરમા ગરમ શીરાને સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ પરફેક્ટ ટેક્સચર સાથે ઘઉંના લોટનો શીરો ઠંડો થયા પછી પણ આટલો સરસ રહેશે. તો ગોળ સાથે બનતો આ હેલ્ધી શીરો મારી રેસીપીથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ દ્વારા મને જણાવજો કે તમને આજની આ ઘઉંના લોટના શીરાની રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે હજુ સુધી જો નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.